ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, જે વ્યક્તિ ભીમ અગિયારસના દિવસે ઉપવાસ કરે છે, માત્ર આ દિવસે ઉપવાસ કરવાથી આવા વ્યક્તિને વર્ષની આવનારી તમામ અગિયારસનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ સર્વે દર્શકોને જ્યેષ્ઠ માસની નિર્જળા એકાદશી એટલે કે ભીમસેની એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ. મિત્રો, આજના આ વિડીયોમાં અમે આપને બે હજાર પચીસમાં આવનારી નિર્જળા એકાદશીની પૂજા વિશે સંપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. ઘણા ભક્તોએ મને કોમેન્ટ કરીને પૂછ્યું હતું કે આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં નિર્જળા એકાદશીનો વ્રત ક્યારે રાખવામાં આવશે, છ જૂન કે સાત જૂન? પરંતુ વિડીયોને સંપૂર્ણ જુઓ તો જ તમારું કન્ફ્યુઝન દૂર થશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું નિર્જળા એકાદશીના તમામ શુભ મુહૂર્ત, પારણનો સમય, puja vidhi, નિયમો વિશે અને તમારા મનમાં જે પણ પ્રશ્નો છે, જેમ કે આ વ્રતમાં પાણી ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ, નિર્જળ રહી શકતા ન હોય તો વ્રત કેવી રીતે કરવો, દાન કઈ વસ્તુઓનું કરવું જોઈએ, એકાદશી કે દ્વાદશી કયા દિવસે દાન કરવું શ્રેષ્ઠ રહેશે અને દાન માટે જે વસ્તુઓ અમે જણાવીએ છીએ, જો આપણે બધી વસ્તુઓનું દાન કરવામાં સમર્થ ન હોઈએ તો શું આપણને વ્રતનું ફળ નહીં મળે? આગળનો પ્રશ્ન છે કે કળશનું દાન કેવી રીતે કરવું? પાણી ભરીને જે કળશનું દાન કરવામાં આવે છે તેની વિધિ શું છે અને શું કુંવારી છોકરીઓ પણ વ્રત કરી શકે છે? આ એક એવો વિડિયો છે જેમાં તમે બધું જાણી શકશો, કોઈ બીજો વિડિયો જોવાની જરૂર નહીં પડે. તો આપ અંત સુધી વિડીયોમાં જોડાયેલા રહો. નમસ્કાર મિત્રો, આપ સર્વેનું એકવાર ફરીથી તમારા પસંદગીના ચેનલ ગુજરાતી વાસ્તુ શાસ્ત્રમાં સ્વાગત છે. મિત્રો, વિડિયો શરૂ કરતા પહેલા એકવાર સંપૂર્ણ શ્રદ્ધા સાથે કોમેન્ટ સેક્શનમાં લખો જય શ્રી હરિ વિષ્ણુ. ભગવાન હરિની કૃપા આપ પર હંમેશા રહેશે અને વિડીયોને લાઇક કરીને વાસ્તુ શાસ્ત્ર જ્ઞાન ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રિય ભક્તજનો, મનુષ્ય યોની ખૂબ જ દુર્લભ છે. ચોર્યાસી લાખ યોનિઓ પછી મનુષ્ય જન્મ મળે છે. જો મનુષ્ય એકાદશીનો વ્રત કરે છે તો આગલા જન્મમાં તેને પીડા અને દુઃખ ભોગવવું નથી પડતું, આમાં કોઈ શંકા નથી. જે વ્યક્તિ નિર્જળા એકાદશીનો વ્રત નિયમથી કરે છે તેને મૃત્યુ સમયે દુઃખ નથી ભોગવવું પડતું, તે સીધો વિષ્ણુ લોકમાં જાય છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનો વ્રત રાખે છે તેને ભાગીરથી ગંગામાં સ્નાન કરવાનું ફળ મળે છે.
તેના સાત જન્મના પાપ બળીને રાખ થઈ જાય છે. જે મનુષ્ય એકાદશીના ઉપવાસ સાથે યજ્ઞ હવન કરે છે, તેની ચારે બાજુના વાચિક, માનસિક, શારીરિક કષ્ટો દૂર થઈ જાય છે. નિર્જળા એકાદશી કરવાથી મનુષ્ય સ્વસ્થ અને નિરોગી રહે છે. તેને સુંદર કાંચન જેવું શરીર મળે છે. તેમાં આત્મવિશ્વાસ જાગૃત થાય છે. તેનું મનોબળ વધે છે. દશે દિશાઓમાં તેની કીર્તિ ફેલાય છે. જે આજના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને ભોગ સાથે તુલસી દળ અર્પણ કરે છે, તેને મૃત્યુ પછી ઇન્દ્રલોકમાં અક્ષય સુખ મળે છે અને તેને સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય રાત્રે જાગરણ કરે છે, તેના ઘણા જન્મોના પાપોનું શમન થઈ જાય છે. જે વ્યક્તિ એકાદશીની રાત્રે જાગરણમાં ભજન કરે છે, તેને અતિ યજ્ઞનું ફળ મળે છે. જાગરણમાં ભગવાનના મુખારવિંદને વારંવાર જોઈને ખુશ થાય છે, તેને ભગવાન તમામ સિદ્ધિઓ સુલભ કરાવે છે. જે વ્યક્તિ એકાદશી અને દ્વાદશીએ જાગરણ કરીને દાન કરે છે, તે ઘણા યજ્ઞોનું ફળ પામે છે. તેમને સાત જન્મ સુધી ગરીબીનો મુખ નથી જોવું પડતું. જાગરણમાં જે વિષ્ણુ મંત્રોનો જાપ કરે છે, ગીતા વાંચે, સાંભળે કે શ્રવણ કરે છે, વિષ્ણુ સહસ્ત્ર નામનો જાપ કરે છે, તે મૃત્યુ પછી વિષ્ણુના પરમધામને પામે છે. જાગરણમાં જે ગાયના ઘીનો દીવો પ્રગટાવે છે, તેમના ઘણા કલ્પોના પાપોનો નાશ તે જ સમયે થઈ જાય છે. જાગરણના સમયે દેવતાઓ તેમના ભક્તોની નજીક આવીને વાસ કરે છે. જાગરણમાં રામાયણનો પાઠ કરવાથી આખા પરિવારને અક્ષય ફળની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુથી મોટો કોઈ દેવતા નથી. નિર્જળા એકાદશીથી મોટો કોઈ વ્રત કે તિથિ નથી. એકાદશીના દિવસે જો કોઈનું મૃત્યુ થાય તો તે સ્વર્ગમાં જાય છે. પ્રિય ભક્તજનો, આથી જ એકાદશીને વ્રતોનો રાજા કહેવામાં આવે છે. મિત્રો, ચાલો પહેલા પ્રશ્નની વાત કરીએ, કુંવારી છોકરીઓ શું વ્રત કરી શકે છે? તો જુઓ, સનાતન ધર્મમાં આપણા શાસ્ત્રો કહે છે કે જો તમારી ઉંમર આઠ વર્ષથી વધુ હોય તો તમે બધા વ્રતો કરી શકો છો અને એકાદશીના વ્રતનું પણ પાલન કરી શકો છો. એકાદશીનો વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમામ પ્રકારના પાપો અને દોષોથી મુક્તિ આપનાર, શ્રી હરિ વિષ્ણુની કૃપા અપાવનાર આ ખૂબ જ મહત્વનો વ્રત છે. આ વ્રત કોઈ પણ ધારણ કરી શકે છે. પુરુષ, સ્ત્રી, કુંવારી છોકરી હોય કે પરિણીત હોય, કોઈ પણ આ વ્રત કરે તેને તેનું ફળ અવશ્ય મળે છે. તો આમાં કોઈ એવી ઉંમરની મર્યાદા નથી. બાળકો પણ કરી શકે છે, મોટા પણ કરી શકે છે, વૃદ્ધો પણ કરી શકે છે. જો તમે સમર્થ હો, જો તમારા શરીરમાં વ્રત રાખવાની ક્ષમતા હોય તો તમે આ વ્રત રાખી શકો છો. અને હા, જો તમે નિર્જળ રહી શકતા ન હો તો તમે પાણી સાથે રહી શકો છો. પાણી ન લઈ શકો તો ફળ સાથે રહી શકો છો. અને જે લોકો ફળાહારથી પણ વ્રત ન રહી શકે, આજના દિવસે જો તેઓ એકાદશીના વ્રતમાં અન્ન લઈને પણ, એટલે કે સાત્વિક ભોજન સાથે વ્રત કરશે, તો તેમને તેનું ફળ અવશ્ય મળશે. એકાદશીનો વ્રત ભગવાન શ્રી હરિ વિષ્ણુને ખૂબ પ્રિય છે. જેટલી વધુ સામર્થ્ય તમારામાં હોય, જેટલી તમારા શરીરમાં ક્ષમતા હોય, તેટલો પ્રયાસ વ્રત રાખવાનો જરૂર કરો. આગળનો પ્રશ્ન છે, પાણી ક્યારે અને કેવી રીતે પીવું જોઈએ? ક્યારથી ક્યાર સુધી નિર્જળ રહેવું જોઈએ? જુઓ, નિર્જળા એકાદશીના વ્રતમાં નિયમ કહે છે કે એકાદશીના સૂર્યોદયથી દ્વાદશીના સૂર્યોદય સુધી એટલે કે પારણ સુધી તમારે નિર્જળ રહેવું છે, પાણી નથી પીવું. નિર્જળા એકાદશીનો વ્રત કઠોર હોય છે. ખાસ કરીને જ્યેષ્ઠ માસમાં જ્યારે પ્રચંડ ગરમી હોય છે ત્યારે નિર્જળા એકાદશીનો વ્રત રાખવામાં આવે છે, જે જીવનમાં પાણીનું મહત્વ બતાવે છે. પરંતુ જો તમે નિર્જળા એકાદશીનો વ્રત રાખ્યો હોય અને તમને ખૂબ તરસ લાગી રહી હોય અથવા એવી સ્થિતિ આવે કે પાણી વિના પ્રાણ સંકટમાં આવે, તો તે માટે શાસ્ત્રોમાં કેટલાક ઉપાય પણ જણાવવામાં આવ્યા છે, જેથી તમારી તરસ પણ શાંત થઈ જશે અને કોઈ દોષ નહીં લાગે. આ ઉપાયથી પાણી ગ્રહણ કરવાથી તમારો વ્રત પણ નિષ્ફળ નહીં થાય. ચાલો જાણીએ શું છે તે ઉપાય. નિર્જળા એકાદશીમાં વ્રત દરમિયાન જો તમને વધુ તરસ લાગી રહી હોય તો તમે ઓમ નમો નારાયણાય મંત્રનો બાર વાર જાપ કરો. તે પછી ચાંદી, પિત્તળ કે માટીના વાસણમાં ગંગાજળ ભેળવીને પાણી ભરો. તે પછી તમે ઘૂંટણ અને હાથ જમીન પર રાખીને પશુવત પાણી પી શકો છો. આથી વ્રત નિષ્ફળ નથી થતો. આ રીતે પાણી પીધા પછી તમે ફરીથી વ્રતનું પાલન કરો અને બીજા દિવસે એટલે કે દ્વાદશી તિથિએ વિધિવત એકાદશી વ્રતનું પારણ કરો. નિર્જળા એકાદશીમાં વ્રત દરમિયાન જો તમારો ગળું સુકાઈ રહ્યું હોય તો તમે આચમન કરી શકો છો. આ ઉપરાંત તમે કોગળો કરીને પાણી બહાર કાઢી શકો છો. આથી પાણી ગળામાંથી નીચે નહીં જાય અને તમારો વ્રત પણ નહીં તૂટે. હવે વાત કરીએ નિર્જળ રહી શકતા ન હોય તો શું કરવું? જો તમે વ્રત કરવા માંગતા હો, આપણા મનમાં શ્રદ્ધા છે કે આપણે શ્રી હરિ વિષ્ણુનો આ વ્રત કરીએ, તેમની કૃપા આપણને પણ મળે, પરંતુ આપણે નિર્જળ રહી શકતા નથી, તો આપણે શું કરવું જોઈએ?
જો તમે નિર્જળ રહી શકતા ન હો, જેમ કે કેટલાક નિયમો હોય છે, જેમ કે આપણે સવારે સંકલ્પ લઈએ કે આજે સૂર્યોદયથી લઈને કાલે સવાર સુધી આપણે નિર્જળ જ રહેવાના છીએ, તો તમારે સંકલ્પનું પાલન કરવું જોઈએ અને આ નિયમનું પૂરું પાલન કરવાનો પ્રયાસ કરવો જોઈએ. પરંતુ જો તમે વ્રતમાં સંકલ્પ લો કે આપણે યથાશક્તિ નિર્જળ રહેવાનો પ્રયાસ કરીશું, જેટલી આપણા શરીરમાં ક્ષમતા છે તેટલો આપણે પ્રયાસ કરીશું કે આપણે નિર્જળ રહી શકીએ, તો તમે પ્રયાસ કરો જેટલો સમય તમે નિર્જળ રહી શકો. માની લો કે તમે બપોર સુધી નિર્જળ રહી શકો છો, તો બપોર સુધી રહો. બપોરે પછી શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરી લો, પૂજા આરાધના કરીને તમે પાણી ગ્રહણ કરી લો. જો તમે રહી શકતા ન હો અને તમે ઈચ્છો તો સાંજ સુધી રહો, એટલે કે તમારા શરીરની આખરી ક્ષમતા સુધી આપણે વ્રત પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તો જો તમે સાંજ સુધી રહી શકો છો, મોડી સાંજે પછી તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુની પૂજા આરાધના કરો, આરતી કરો, તે પછી થોડું પાણી આચમનીમાં લઈને ગ્રહણ કરી શકો છો. બીજી વાત, જો તમે બિલકુલ નિર્જળ રહી શકતા ન હો તો તમે પાણી સાથે પણ આ વ્રત રાખી શકો છો. આવા સમયે તમારે જોઈએ કે તમે જલ આહાર કરો, એટલે કે તમારે ફળ ન લેવું, કોઈ વસ્તુ દાંતથી ચાવીને ન ખાવી. તમે પાણી સાથે કે ચા લઈ લો, જ્યુસ વગેરે લઈને આ વ્રત કરી લો. જો તમે બિલકુલ નિર્જળ રહી શકતા ન હો, શારીરિક રીતે અસ્વસ્થ છો, તો આ રીતે પણ તમે વ્રતનું પાલન કરી શકો છો. તમે ફક્ત જ્યુસ, ચા કે પાણી દ્વારા આ વ્રત કરી લો, એટલે કે જલ આહાર દ્વારા. આગળનો નિયમ છે કે જો તમે પાણીથી પણ સક્ષમ ન હો, તમારે કંઈક ને કંઈક ખાવું જરૂરી છે. તમે શારીરિક રીતે સ્વસ્થ નથી તો તમે ફળાહાર દ્વારા પણ આ વ્રત કરી શકો છો. ફળ ઉપરાંત જો તમે વૃદ્ધ છો, તમે ઈચ્છો છો કે વ્રતનું ફળ તમને મળે, થોડું ઘણું મળે, જેટલું આપણે કરીશું ઓછામાં ઓછું ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા આપણને થોડી ઘણી મળે, તો આવા સમયે તમારે જોઈએ કે તમે એક વખત અન્ન લઈ લો કે પછી જે ફળાહારી ભોજન હોય તે ગ્રહણ કરીને પણ વ્રતના નિયમનું પાલન કરી શકો છો. એટલે કે તમે જેટલું પણ પ્રયાસ કરો કે આજનો દિવસ તમારો વ્યર્થ ન જાય. નિર્જળા એકાદશી છે, વર્ષની સૌથી મોટી એકાદશી છે, તો તમે વધુમાં વધુ તમારી શારીરિક ક્ષમતા અનુસાર ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા પ્રાપ્ત કરી શકો. તો તમે વ્રતના જે ભોજન હોય, ફળાહારી ભોજન હોય, તે લઈને પણ વ્રત કરી શકો છો. સેંધા નમક લઈ શકો છો અને જેમ કે વ્રતનું ફૂડ હોય, કુટ્ટુનો લોટ, સિંઘાડાનો લોટ, આ દ્વારા પણ વ્રત કરી શકો છો.
જો તમે આથી પણ સક્ષમ ન હો તો હું તમને કહીશ કે તમે અન્ન લો, સાત્વિક ભોજન લો. સાત્વિક ભોજનનો અર્થ લસણ, ડુંગળીનો ત્યાગ કરી દો. આથી પણ તમને એકાદશીનું પુણ્ય ફળ મળશે. વ્રતની કથા સાંભળો અને આજે ભગવાનની પૂજા આરાધના કરો, તેમના મંત્રોનો જાપ કરો, વધુમાં વધુ સમય ભગવાન શ્રી હરિ વિષ્ણુના ચરણોમાં વિતાવો. તો જો તમે અન્ન લઈને પણ આ વ્રતને સાત્વિક રીતે પાળી લો તો પણ તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા જરૂર મળશે. નહીં તો નિર્જળા એકાદશીનો નિયમ એ છે કે આપણે સંપૂર્ણ નિર્જળ રહીને જ વ્રત કરવો જોઈએ. તો જો તમે સ્વસ્થ છો, શારીરિક રીતે સક્ષમ છો કે તમે નિર્જળ રહી શકો, તો પ્રયાસ કરો કે એકાદશીના સૂર્યોદયથી દ્વાદશીના સૂર્યોદય સુધી નિર્જળ રહો, તો જ આ વ્રતનું સંપૂર્ણ ફળ આપણને મળશે. બાકી જે નિયમો છે, જેમ કે પાણી, આહાર, ફળાહાર કે અન્નનો આહાર લઈ રહ્યા છો, તો આમાં એવું થશે કે તમને એકાદશીનું થોડું ઘણું ફળ અવશ્ય મળશે. શ્રી હરિ વિષ્ણુની કૃપા તો મળશે, કારણ કે તમે તમારી શરીરની ક્ષમતા અનુસાર પ્રયાસ કર્યો. આ રીતે તમે રહી શકો છો. આગળની વાત, નિર્જળ વ્રત રાખી રહ્યા છીએ, આપણે નિર્જળનો સંકલ્પ લીધો છે, પરંતુ શું આપણે ચા અને દૂધ પી શકીએ કે જ્યુસ લઈ શકીએ? ના. જો તમે નિર્જળ વ્રતનો સંકલ્પ લીધો છે, એટલે કે પાણી નથી પીતા, તો એવું કોઈ વિકલ્પ નથી હોતું કે પાણી નહીં લઈએ, પરંતુ ચા પી લઈશું, દૂધ લઈ લઈશું, જ્યુસ લઈ લઈશું અને આપણો વ્રત નિર્જળ ગણાશે. ના, આ બિલકુલ ખોટું છે. જો તમે નિર્જળ છો, એટલે કે તમે ફક્ત નિર્જળ છો, તમે આચમનીથી જ પાણી લઈ શકો છો, જે પૂજાના સમયે આચમની લેવામાં નથી આવતી. તો આ રીતે આપણે નિર્જળ રહેવું જોઈએ અને વ્રત તમારી શારીરિક ક્ષમતા અનુસાર જ રાખવામાં આવે છે. તો જો તમે તમારા શરીરથી સંપૂર્ણ સ્વસ્થ છો, તો જ તમે સંપૂર્ણ નિર્જળનો સંકલ્પ લો. અને જે એકાદશી નિર્જળા એકાદશીનો વ્રત કરી રહ્યા છે, તો તમારે પ્રયાસ કરવો જોઈએ કે સંપૂર્ણ નિર્જળ રહીને વ્રત કરો, એટલે કે એકાદશીથી દ્વાદશી સુધી નિર્જળ જ રહેવું છે. કુલ મળીને જો તમે નિર્જળ વ્રતનો સંકલ્પ લીધો છે, તો તમારે પારણના સમયે પાણી લેવું છે. બાકી જો તમે શારીરિક ક્ષમતા અનુસાર નિર્જળ કે જલ આહાર લઈ રહ્યા છો, તો તમે બિલકુલ પાણી લઈ શકો છો. જો તમે સંપૂર્ણ સમય ન રહી શકો, તો તમે પાણી લઈ શકો છો. આગળનો તમારો પ્રશ્ન છે, દાન કઈ વસ્તુઓનું કરવું? આજના દિવસે તમે ગાયનું દાન કરી શકો છો, સોનાનું દાન કરી શકો છો. ભૂમિ દાનનું મહત્વ છે અને આજના દિવસે દાનમાં તમે તમારી સામર્થ્ય અનુસાર અન્નનું, વસ્ત્રનું દાન કરી શકો છો, ફળોનું દાન કરી શકો છો, શાકભાજીનું દાન કરી શકો છો. હવે જેવી તમારી સામર્થ્ય, જેટલી તમારી પાસે ધનની ક્ષમતા છે તે હિસાબે તમારે દાન કરવું જોઈએ. એકાદશીના દિવસે જળ દાનનું વિશેષ મહત્વ છે, તો જળનું દાન તમે વધુમાં વધુ કરો, કારણ કે જળદાનથી જ સર્વશ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. નિર્જળા એકાદશીના વ્રતમાં તો જળનું દાન તમે વધુમાં વધુ કરો. જીવ જંતુઓ માટે પાણીની વ્યવસ્થા કરો. તમે તમારી છત પર કોઈ પાત્રમાં પાણી ભરીને રાખો, જેથી પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા થઈ જાય. જો તમે રાહદારીઓ માટે પાણીની વ્યવસ્થા કરી શકો, પ્યાઉ લગાવી શકો કે ક્યાંય શરબત વહેંચી શકો, બોટલમાં પાણી ભરીને આપી શકો કોઈ જરૂરિયાતમંદ તરસ્યાને, તો ખૂબ શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. એકાદશી કે દ્વાદશીના દિવસે કયા દિવસે દાન કરવું શ્રેષ્ઠ રહેશે? જુઓ, બંને દિવસે તમે દાન કરી શકો છો. એકાદશીના દિવસે પણ તમે દાન કરી શકો છો અને દ્વાદશીના દિવસે તો આપણે દાન કરવું જ પડે છે. આપણા પારણ પહેલા દાન કરવું શ્રેષ્ઠ અને જરૂરી હોય છે. તો એકાદશી, દ્વાદશી બંને દિવસે કોઈ પણ દિવસે તમે દાન કરી શકો છો કે બંને દિવસે દાન કરી શકો છો, મનમાં કોઈ શંકા નથી. આ સમયે જરૂરની વસ્તુઓ દાન કરવામાં આવે છે. જેમ કે ગરમીનો મોસમ છે તો છત્રી દાન કરો, પંખો દાન કરો, જૂતા દાન કરો અને સિઝનલ ફ્રૂટ્સ હોય, ખરબૂજ, તરબૂચ વગેરે દાન કરો તો ખૂબ શ્રેષ્ઠ દાન છે. આમાં વધુ ખર્ચ નથી. અને હા, જેટલી વસ્તુઓનું તમે દાન કરી શકો તેટલું જ દાન કરો. કોઈ એવો બોજ નથી કે તમને જે બધી વસ્તુઓ જણાવવામાં આવી રહી છે તે બધીનું દાન કરવું જોઈએ. તમે જે દાન કરી શકો, જેમ કે તમે કોઈ જરૂરિયાતમંદને ભોજન કરાવી શકો, કોઈને પાણીનું દાન કરી શકો તો તે કરી દો. એટલે કે જેટલું તમારાથી થઈ શકે તેટલું તમે દાન કરો અને દાનનું ફળ હંમેશા શ્રેષ્ઠ હોય છે. તમારી સામર્થ્ય અનુસાર દાન કરવું જોઈએ. કળશના દાનની વિધિ શું છે? જુઓ, કળશમાં પાણી ભરવું પડે છે તો તમારે માટીનો કળશ લેવો. તમે ઈચ્છો તો તાંબાનો કે કોઈ ધાતુનો કળશ પણ લઈ શકો છો. તો તમે કળશમાં શુદ્ધ પાણી ભરો. તમારે ઘરે જ શુદ્ધ પાણી ભરવું, ઘરેથી જ પાણી ભરીને લઈ જવું. તો કળશમાં તમારે શુદ્ધ પાણી ભરવું, તેની ઉપર તમારે સફેદ કપડું મૂકવું. સફેદ કપડાથી તે કળશને ઢાંકી દો અને તેની ઉપર ખાંડ મૂકવી. અને જો તમે વધુ વસ્તુઓ દાન કરવા માંગો, જેમ કે ફળો દાન કરી શકો, આ કળશ સાથે કે પંખાનું દાન કરી શકો. તો આ રીતે ફળ, વસ્ત્ર તે કપડાં સાથે જ તમારે કળશ પણ લેવું અને દક્ષિણા સાથે દાન કરવું. તો કળશમાં શુદ્ધ પાણી ભરો, પછી તેને સફેદ કપડાથી ઢાંકો, તેની ઉપર તમારે ખાંડ મૂકવી અને તે પછી તેની સાથે તમે જે પણ વસ્તુ દાન કરવા માગો, વસ્ત્ર, અન્ય કે પંખો, જે પણ તમે દાન કરવા માગો તેની સાથે રાખો. દક્ષિણા તરીકે થોડા પૈસા રાખો અને આ સાથે તમારે લઈ જઈને આ કોઈ બ્રાહ્મણને દાન કરવું કે પછી તમે કોઈ મંદિરમાં પણ દાન કરી શકો. તો કળશ દાન કરવાની આ જ વિધિ છે. કળશમાં તમારે જે શુદ્ધ પાણી ભરવું તે ઘરેથી જ ભરીને લઈ જવું. એવું નહીં કે તમે ખાલી કળશ લઈ જાઓ અને પંડિતજીના ઘરે જ કળશ ભરો અને ત્યાંથી તેમને દાન કરી દો. આવું ન કરવું. ઘરેથી જ તમારે બધી સામગ્રી તૈયાર કરીને લઈ જવી અને ઈચ્છો તો પંડિતજીને દાન કરી દો કે પછી તમે મંદિરમાં પણ દાન કરી શકો. તો આ વિધિથી આપણે એકાદશીના દિવસે દાન કરવું પડે છે અને એકાદશીનો વ્રત, નિર્જળા એકાદશીનો વ્રત સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. આ વ્રતને જો તમે નિયમપૂર્વક કરી શકો, સંપૂર્ણ વિધિવિધાન સાથે, જેમ કે નિર્જળ રહીને, તો સર્વશ્રેષ્ઠ છે. નહીં તો જેટલી તમારામાં સામર્થ્ય છે, જેટલી તમારા શરીરમાં ક્ષમતા છે, ફળાહાર, જલ આહાર કે વ્રતનું આહાર લઈને આ વ્રત કરવાનો પૂરો પ્રયાસ કરો, જેથી તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપા જેટલી વધુમાં વધુ પ્રાપ્ત થઈ શકે તેટલી પ્રાપ્ત કરવાનો પ્રયાસ કરો. પ્રિય ભક્તજનો, ચાલો હવે જાણી લઈએ નિર્જળા એકાદશીના શુભ મુહૂર્ત અને પારણ સમય વિશે. પરંતુ હજુ સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વખતે છ જૂન શુક્રવારે સવારે એટલે કે તડકે બે સોળથી એકાદશી તિથિ શરૂ થશે. જો જોવામાં આવે તો આ પાંચ જૂન ગુરુવારની મધ્ય રાતનો સમય રહેશે અને એકાદશી તિથિનો સમાપન થશે સાત જૂન શનિવારે સવારે ચાર વાગીને સુડતાલીસ મિનિટ વાગ્યે, એટલે કે છ જૂન શુક્રવારે આખો દિવસ એકાદશી તિથિ રહેશે. અને આ રીતે જો જોવામાં આવે તો પાંચ જૂન ગુરુવારે દશમી તિથિના નિયમોનું પાલન કરવામાં આવશે અને આ વખતે હિન્દુ પંચાંગ અનુસાર છ જૂન શુક્રવારે એકાદશી, જે સ્માર્ત એકાદશી રહેશે, જેમાં બધા ગૃહસ્થજન ઉપવાસ રાખી શકે છે.
અને બીજી એકાદશી એટલે કે સાત જૂન શનિવારે વૈષ્ણવ નિર્જળા એકાદશીનો વ્રત રહેશે. જ્યારે પણ એકાદશી તિથિ બે દિવસ હોય તો આવામાં એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે ઉપવાસ ચોવીસ કલાકથી વધુ ન હોય. જો ચોવીસ કલાકથી વધુ ઉપવાસ હોય તો બધા લોકોને બીજી એકાદશી એટલે કે વૈષ્ણવ એકાદશીનો ઉપવાસ રાખવાની જ સલાહ આપવામાં આવે છે. છ જૂન શુક્રવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર શૂન્ય આઠથી ચાર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે થશે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને છ મિનિટ વાગ્યે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે ચાર શૂન્ય બેથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. સાંજની પૂજાનું મુહૂર્ત સાંજે સાત સત્તરથી આઠ અઢાર સુધી રહેશે. હસ્ત અને ચિત્રા નક્ષત્રનો દુર્લભ સંયોગ આ દિવસે બની રહ્યો છે. હસ્ત નક્ષત્ર સવારે છ વાગીને ચોત્રીસ મિનિટ સુધી અને પછી ચિત્રા નક્ષત્ર શરૂ થશે. રાહુ કાળ સવારે એક શૂન્ય ત્રીસથી બપોરે બાર વાગ્યા સુધી રહેશે. દ્વાદશી તિથિ સાત જૂન શનિવારે સવારે ચાર આડત્રીસથી આઠ જૂન રવિવારે સવારે સાત વાગીને સત્તર મિનિટ સુધી રહેશે. હરિવાસરનો સમય દ્વાદશી તિથિ લાગતા જ શરૂ થઈ જાય છે અને હરિવાસરના સમયે ભૂલથી પણ ઉપવાસ ન તોડવો, નહીં તો વ્રત અધૂરો રહે છે. ઘણા લોકો માહિતીના અભાવે હરિવાસરના સમયે જ વ્રત તોડી લે છે. સાત જૂન શનિવારે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર શૂન્ય આઠથી ચાર વાગીને છપ્પન મિનિટ સુધી રહેશે. આ દિવસે સૂર્યોદય સવારે પાંચ વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે અને સૂર્યાસ્ત સાંજે સાત વાગીને સાત મિનિટ વાગ્યે થશે. પ્રાતઃકાળ પૂજા મુહૂર્ત સવારે ચાર બાવીસથી પાંચ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે સાત સોળથી સાત છત્રીસ સુધી રહેશે. રાહુ કાળ સવારે નવ શૂન્ય શૂન્યથી દસ વાગીને ત્રીસ મિનિટ સુધી રહેશે. હરિવાસરનો સમય છ જૂન શુક્રવારે સવારે અગિયાર વાગીને પચીસ મિનિટ સુધી સમાપ્ત થશે. હવે જે લોકો છ જૂન શુક્રવારે નિર્જળા એકાદશીનો ઉપવાસ રાખશે તેમણે સાત જૂન શનિવારે બપોરે એક ચુમ્માલીસથી ચાર એકત્રીસની વચ્ચે પોતાનો વ્રત તોડવો અને જે લોકો સાત જૂન શનિવારે નિર્જળા એકાદશીનો વ્રત રાખશે તેમણે આઠ જૂન રવિવારે સવારે પાંચ ત્રેવીસથી સાત સત્તરની વચ્ચે વ્રત તોડવો. ધ્યાન રાખજો, સાત વાગીને સત્તર મિનિટ સુધી દ્વાદશી તિથિ સમાપ્ત થઈ જશે. જ્યારે પણ એકાદશી તિથિ બે દિવસ હોય ત્યારે બીજા દિવસની એકાદશીનું મહત્વ વધી જાય છે.
આવામાં સલાહ એ જ આપવામાં આવે છે કે તમે બધાએ બીજી એકાદશીનો જ વ્રત કરવો જોઈએ. દશમી તિથિના નિયમોનું પાલન તમે એકાદશી વ્રતના એક દિવસ પહેલા કરો. બે દિવસ એકાદશીનો વ્રત છે, પરંતુ જે દિવસે તમે જાતે વ્રત રાખો છો તે એક જ દિવસે તમારે તુલસીજીમાં જળ અર્પણ ન કરવું. બાકીના દિવસોમાં તમે જળ અર્પણ કરી શકો છો. તો આ હતી નિર્જળા એકાદશી સંબંધિત માહિતી. નિર્જળા એકાદશીમાં તરસ લાગે તો પાણી કેવી રીતે ગ્રહણ કરવું? નિર્જળા એકાદશીમાં દૂધ પી શકાય? નિર્જળા એકાદશીના નિયમો, ઘણી બધી મહત્વની માહિતી અમે તમને આપીશું. તો ગુજરાતી વાસ્તુ શાસ્ત્ર ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. જય દ્વારકાધીશ.